તો હેલ્લો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે ચોટીલા તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું નંબર એક આનંદપુર ધીરુભાઈ રવજીભાઈ ધોરાળિયા નંબર બે આંકડિયા અજયભાઈ રમેશભાઈ અબસાણીયા નંબર તે તૈણ દેવપરા આનંદપર કૈલાસબેન વનરાજભાઈ રંગપરા નંબર ચાર જીવાપર આનંદપર ભોળાભાઈ દુદાભાઈ રાઘવાણી નંબર પાંચ કંથારીયા હંસાબેન ભૂપતભાઈ તોરિયા નંબર છ લોમા કોટડી લક્ષ્મીબેન રમેશભાઈ મારૂ નંબર સાત મેવાસા કલુબેન વીરાભાઈ બથવાર નંબર આઠ મોટી મોરડી ગંગાબેન વાલાભાઈ ડાભી નંબર નવ શેખલિયા દુદાભાઈ વસરાભાઈ બાવળિયા ત્યારબાદ નંબર આવે છે દસ ઝીંઝુડા છેલુભાઈ પાંજાભાઈ રાઠો નંબર અગિયાર ભેટસુડા રામુબેન બાબુભાઈ પરમાર નંબર બાર ગોલિડા ટીનાબેન વનરાજભાઈ શીશા નંબર તેર મોણપર ગૌરીબેન વિજજીભાઈ મકવાણા નંબર ચૌદ પિંપળિયા ઢોકળવા કેશુભાઈ પૂનાભાઈ મકવાણા નંબર પંદર તારે શિવુબેન વિજજીભાઈ ચાલા નંબર સોળ ઢોકળવા જશુબેન પીઠાભાઈ બથવાર નંબર સત્તર પરબડી ભરતભાઈ દાહાભાઈ માંડાણી નંબર અઢાર તાજપર નરસિંહભાઈ સાદુળભાઈ ખેરાળિયા નંબર ઓગણીસ ચિરોડા સણોસરા નંદાબેન જોગીદાસભાઈ ખાચર નંબર વીસ ચોબારી રામપરા ભરતભાઈ ઉકાભાઈ સોસા નંબર એકવીસ મેવાસા નીમુબેન ભરતભાઈ ગોવાણી નંબર બાવીસ સણોસરા ધીરુભાઈ નાજાભાઈ ઝાડા નંબર ત્રેવીસ સુક્ષર વસ્તુભાઈ સોમલાભાઈ ખાચર નંબર ચોવીસ ગઢેચી સોનાબેન નાગજીભાઈ ખટાણા નંબર પચીસ ખેરાણા જેતુબેન અમીરભાઈ ગાબુ નંબર છવ્વીસ લાખણકા વિપાબેન ટીનાભાઈ ખોરાણી નંબર સત્યાવીસ મોટા અરણિયા નાનીયાણી રાધાબેન ગોવિંદભાઈ સામણ નંબર અઠ્યાવીસ સુરેઈ લખમણભાઈ સોળાભાઈ શિયાળિયા નંબર ઓગણત્રીસ ભીમગઢ રાહુલભાઈ બચુભાઈ ઝાપડિયા નંબર ત્રીસ કાળાસર મનસુખભાઈ નાનુભાઈ તોરાળિયા નંબર એકત્રીસ ખેરડી શાંતિબેન અજાભાઈ કોબિયા નંબર બત્રીસ લાખ ચોકિયા કેશાબેન રંતિભાઈ કુકડિયા નંબર તેત્રીસ નાની મોલડી કે કૈલાસબેન ભગુભાઈ ખવડ નંબર ચોત્રીસ ચિરોડા રાજપરા જયંતિભાઈ રાઘવભાઈ ચૌહાણ નંબર પાંત્રીસ ડોસ લિકુના લીલુબેન નારણભાઈ ગમારા નંબર છત્રીસ પિંપળિયા બોર જયરાજભાઈ ભરતભાઈ ટાધલ નંબર સડત્રીસ રાજપરા મંજુબેન દાનાભાઈ વાઘેલા નંબર અડત્રીસ રામપરા રાજ જયંતિભાઈ આંબાભાઈ સંઘાણી નંબર ઓગણચાળીસ ભોજપરી મહી મહિદ શૈલેષભાઈ દેવાભાઈ બથવાર નંબર ચાળીસ ડાક ડાક વડલા લીલાબેન શીલુભાઈ ગીડા નંબર એકતાળીસ ફૂલજર સાલકડા શારદાબેન બીજલભાઈ ગણદિયા નંબર બેતાલીસ ગુંદા રાજુ રમજુબેન ગૌતમભાઈ મકવાણા નંબર તેતાળીસ રેશમિયા બેચરભાઈ આમાભાઈ ખટાણા નંબર ચુમ્માળીસ ભોજપરા શીતલબેન જેસાભાઈ અમોતિયા નંબર પિસ્તાળીસ મોકાસર જસુબેન દિનેશભાઈ રાજપરા નંબર છેતાળીસ પાંચવાડા મગનભાઈ વસરામભાઈ મેટાળિયા નંબર સુડતાળીસ પિયાવા જેસાભાઈ સામતભાઈ જોગ જોગરાજીયા નંબર અડતાળીસ ત્રંબોડા ગગજીભાઈ ઉકાભાઈ માળકીયા નંબર ઓગણપચાસ અભિયાસર ભીમોરા ગગુબેન તેજાભાઈ શિયાળિયા નંબર પચાસ મોટા કાંગાસર જવીબેન કમા કમાભાઈ સોળમિયા નંબર એકાવન નાના કાંગાસર સામુબેન ગોવિંદભાઈ મેનિયા નંબર બાવન નાની મોરસર જસુબેન જાદુભાઈ સરૈયા નંબર ત્રેપન પીપરાળી મીનાભાઈ મંજીભાઈ સાકરિયા નંબર ચોપન ચાણપા લાલુભાઈ દલ દલસીભાઈ સિંગાણિયા નંબર પંચાવન નાની વડલા આણંદબેન ગબરૂભાઈ ભગત નંબર છપ્પન નાળિયરી ધોળીબેન ચંદુભાઈ મેર નંબર સુ સત્તાવન ગામ ચોટીલા વિનોદભાઈ ભગવાનભાઈ સરવડિયા નંબર અઠ્ઠાવન પાંજવાળી મુનાભાઈ અંકુરભાઈ ખાચર નંબર ઓગણસાઠ દેવસર જ્યોતિબેન હશમુખરાય દવે નંબર સાઠ નાવા अगारा लाभूभाई देवाभाई नंबर एकसठ राजावाड परमार भाई रणछोडभाई भाई नंबर बासठ रुप राजा रामपरा भारतीबेन विरमभाई वाघाणी नंबर तिसठ वावडी सनाभाई मगनभाई बहुकिया नंबर चौसष्ट हिरासर अकाळा बाकूबेन वल्लभभाई नंबर पासठ कुंडा दुदेली वसंतबेन होळाभाई राठोड नंबर छासष्ट मीखडा कुंपारा गीताबेन प्रवीणभाई चांबुकिया નંબર સડસઠ નાના પાળીયાદર જસ જસાફર મધુબેન દલસુખભાઈ મકવાણા નંબર અડસઠ સાંગાણી મહેશભાઈ આંબાભાઈ તરજીયા તો મિત્રો વિડીયો ગમે હશે લાઈક કરવાનું ભૂલતા નહીં શેર કરજો સબ્સ્ક્રાઇબ કરજો અને આવા આવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જેથી તમને વધુ માહિતી જાણવા મળશે જય માતાજી